મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજવાનરિત્થ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. એકવાર બધા જય બોલીએ, પછી શરૂઆત કરીએ. બોલી હનુમાનજી મહારાજ કી, રામચંદ્ર ભગવાન કી, સદારામ બાપુની. મેમદાવાદ ગામના સૌ આ આ સમાજને મારે વંદન કરવાની ઈચ્છા થાય છે, કારણ કે આ સમાજ કે જેમાં જે સમાજમાં સદારામ બાપુ જેવો મહાપુરુષનો જે સમાજમાં જન્મ થયો છે, એટલે સમાજ આખો એક વંદન, કારણ કે એક કુળમાં એક સંત પાકે છે તો આખા એક સમાજનો ઉદ્ધાર થતો હોય છે. તો એવા જે સમાજમાં સદારામ બાપુ જેવા મહાપુરુષ થયા હોય અને જે માંધાતાનો ઇતિહાસ, જે ઇતિહાસના પાને છપાયેલા છે, એ વંશજોને મારા વંદન. આપ સૌને જય સિયારામ. ભગવાન માતાજીની જ્યારે પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે માતાજીની પ્રતિષ્ઠા, દેવીની પ્રતિષ્ઠા, દેવી ભાગવતમાં તો એમ કહ્યું છે, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, ઈચ્છા રૂપેણ સંસ્થિતા, દ્રવેણી રૂપેણ સંસ્થિતા. આ જગત જનની છે, માં જગદંબા છે, એ સર્વની દાતાર છે. દુનિયામાં બધાયનું મૌલ થઈ શકે છે, દુનિયામાં બધાયનું ઋણ ચૂકવી શકાય છે, પણ જે માં છે એ માનું ઋણ આ દુનિયામાં કોઈ ચૂકવી નથી શક્યું. પણ એ તો આપણી જન્મ દેતાની માં છે, આ તો આખા ભળો ભંડારી જનની છે, આ તો જગદંબા છે, એટલે આનું ઋણ આપણે ચૂકવી ન શકીએ. આપણે તો એનો એની પૂજા જ કરી શકીએ. એટલે આપણે માના ચરણોમાં ફક્ત વંદના કરી શકીએ, પણ માની સાચી પૂજા કઈ, મારે એ વાત કરવી છે. આપણે જગદંબાને પૂજન કરીએ એ તો બરાબર, જગદંબાનું પૂજન થવું જોઈએ. જે ઇતિહાસ માંધાતાનો ઇતિહાસ છે એ ઇતિહાસ.